રાજકોટ જીલ્લાના ઉપલેટામાં અખિલ ભારતીય કિસાનસભા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગત તારીખ પચીસ ઓક્ટોબર બે બે હજાર પચીસની રાત્રિથી શરૂ થયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી પડેલ કમોસમી માવઠાના ભારેથી અતિ ભારે વરસાદથી દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર, મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ તાલુકાઓમાં વરસાદ પડેલ છે. તેનાથી તૈયાર થઈ ગયેલ ખરીફ પાક મગફળી, સોયાબીન, ડાંગર, કઠોળ અને કપાસના પાકો નષ્ટ થઈ ગયા છે, કોહવાઈ ગયા છે અને ખેડૂતોએ ભારે મોંઘા ખર્ચ કરીને ખરીફ પાકના વાવેતર કરેલ. આ પાકોને કમોસમી વરસાદથી ખેડૂતોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. ખેત ધિરાણ અને લોન દ્વારા કરેલ ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો કરોડ રૂપિયાની નુકસાની થઈ છે. ત્યારે રાજ્ય સરકારે તાત્કાલિક સર્વે કરી ખેતીની નુકસાનીનો અંદાજ મેળવી રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પેકેજ જાહેર કરવા અમો ખેડૂતો માંગ કરીએ છીએ. કેન્દ્ર સરકાર સમક્ષ સમયસર માંગ કરી કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોની નુકસાની અંગે ઉદારતાથી સહાય આપે. ખેડૂતોએ લીધેલ ખેત ધિરાણ માફ થાય તો જ ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે તેવી સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય અને કેન્દ્ર સરકાર તાત્કાલિક કાર્યવાહી કરવા અમો ખેડૂતોની માંગ સાથે ગુજરાત રાજ્ય સમિતિ ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટા મામલતદાર આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર રજાક રાવકુંડા, ઉપલેટા.
પચીસ ઓક્ટોબર રાત્રિથી શરૂ થયેલ માવઠાના વરસાદથી ખરીફ પાકોની નુકસાનીની સહાય આપવા અને પાક ધિરાણ માફ કરવા તેમજ કેન્દ્ર સરકાર સમક્ષ રાહત પેકેજ માગવા અંગે ગત તારીખ પચીસ ઓક્ટોબર બે હજાર પચીસથી રાત્રિથી શરૂ થયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બથી પડેલ કમોસમી માવઠાના વરસાદથી અતિભારે વરસાદથી દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ તાલુકામાં વરસાદ પડેલ છે. તેનાથી તૈયાર થઈ ગયેલ ખરીફ પાક મગફળી, સોયાબીન, ડાંગર, કઠોળ અને કપાસના પાક નષ્ટ થઈ ગયા છે, કોહવાઈ ગયા છે. ખેડૂતોએ ભારે મોંઘા ખર્ચ કરીને ખરીફ પાકના વાવેતર કરેલ છે. આ પાકોને કમોસમી વરસાદથી ખેડૂતોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. ખેત ધિરાણ અને લોન દ્વારા તૈયાર કરેલ ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો કરોડ રૂપિયાની નુકસાની થઈ છે. ત્યારે રાજ્ય સરકારે તાત્કાલિક સર્વે કરી અને ખેતીની નુકસાનીનો અંદાજ મેળવી રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર પાસે ખેડૂતોની આર્થિક સહાય પેકેજ જાહેર કરવા માટે અમે માંગ કરીએ છીએ. કેન્દ્ર સરકાર દ્વારા સમયસર માંગ કરીને કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોની નુકસાની અંગે ઉદારતાથી સહાય આપે. ખેડૂતોએ લીધેલ પાક ધિરાણ માફ થાય તો જ ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે તેવી સ્થિતિ. મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. તારીખ પચીસથી તારીખ એકત્રીસ સુધી સાત સાત દિવસ સુધી ગુજરાત રાજ્યમાં પડેલા માવઠાના ભારેથી અતિ ભારે વરસાદથી ગુજરાતમાં ખરીફ પાકના વાવેતર મગફળી, સોયાબીન, કપાસ, કઠોળ અને ડાંગરના પાકો નિષ્ફળ થઈ ગયા છે. ખેડૂતોએ રોજીરોટી માટે વાવેતર કરેલા પાકો નિષ્ફળ થવાથી ખેડૂતોને હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ છે. આ નુકસાનીઓ થવાથી ખેડૂતો આજે કરજદાર થઈ ગયા છે અને રવિ પાકનું વાવેતર કરવું હોય તો પણ તેઓ ભયંકર નાણાં ભીડ અનુભવે છે. ખાતર, બિયારણ વગેરે લેવાના પૈસાઓ પણ તેમની પાસે હયાત નથી. ત્યારે ખેડૂતોમાં સામાન્ય રીતે ચારે બાજુથી એક જ અવાજ ઉઠ્યો છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો અને ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર સમક્ષ આ ખેડૂતોની થયેલી નુકસાની અંગે રાહત પેકેજ માંગે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં જો સહાય થાય તો જ ખેડૂતોનું વરસ પાર ઉતરી શકે તેમ છે. આ બાબતથી સરકાર પણ સારી રીતે જાણતી હોવા છતાં સરકારના પ્રતિનિધિઓ ગામડે ગામડે જઈ અને ખેડૂતોની રૂબરૂ મુલાકાત અને પાકની રૂબરૂ મુલાકાત લીધેલ હોવા છતાં સરકારશ્રીમાં કોઈ એવો અવાજ દેખાતો નથી. ત્યારે ખેડૂતો અકળાઈ ઉઠ્યા છે અને ચારે બાજુ ખેડૂતો પોતાની માંગને મજબૂત કરી રહ્યા છે. જો સરકાર સમયસર પગલાં નહીં ભરે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે.